નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 7 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 4 મારી વાર્તાને વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો આ રીતનું આપણા પ્રોજેક્ટનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 7ના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન મૂકેલા છે અને સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 7 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 4 મારી વાર્તા. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જ જે રીતે સાંભળી હોય તે આપને યાદ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. તો મિત્રો, અહીં આવશે વાર્તાનું નામ કરતા હોય સો કીજીએ. કોની પાસેથી સાંભળી છે? તો દાદી પાસેથી. કલવો કાગડો આખો દિવસ ગામમાં કલવો કાગડો આખો દિવસ ગામ આખાના દરેક ઘરેથી લાગ જોઈને ખાવાનું લઈ આવે. પછી નદીને કિનારે ઝાડ પર બેસી નિરાંતે ખાય. તે દરરોજ બગલાને માછલા પકડતા જુએ છે. ક્યારેક બગલો કાગડાને નાની નાની માછલીઓ ખાવા માટે આપે છે. થોડા દિવસોમાં કાગડો અને બગલો ભાઈબંધ થઈ ગયા. બગલો દરરોજ ઊંચે ઊંચે ઉડે, પાણીમાં જુએ, માછલું દેખાય કે સર કરતો નીચે આવે અને પોતાની લાંબી ચાંચ પાણીમાં નાખી માછલું પકડી પાડે. બગલાને મોટી પાંખ, લાંબી ચાંચ અને જોર ઘણું અને એટલે સહેલાઈથી તે આ કામ કરે. એક દિવસ કાગડાને વિચાર આવ્યો કે હું પણ બગલાની જેમ માછલા પકડું તો મારે ગામ આખામાં ભટકીને ખાવાનું શોધવું ન પડે, નદીને કિનારે શાંતિથી રહી શકું અને બગલાની ગરજ મટે. એવું વિચારી કાગડો આકાશમાં ઉડ્યો. પાણીમાં નજર કરીને જુએ તો નીચે છીછરા કાદવ અને શેવાળવાળા પાણીમાં થોડા માછલા દેખાયા. એટલે ઊંચે પગ કરી હતું એટલું જોર કરી પાણીમાં પડ્યો. છીછરા પાણીમાં પડતા વેત તેની ચાંચ ચીકણી શેવાળમાં ફસાઈ ગઈ. મોં અને આંખ કાદવથી ખરડાઈ ગયા. પૂંછડી પાણીની બહાર રહી ગઈ અને ઊંધા માથે પટકાયા કાગડાભાઈ તડફડવા લાગ્યા. કલવા કાગડાને તડફડતો જોઈ બગલો ત્યાં આવી પહોંચ્યો અને પૂંછડી પકડીને બહાર ખેંચી કાઢ્યો. કલવો કાગડો શરમાઈ ગયો. બગલો જતાં જતાં કહેતો ગયો, કરતા હોય સો કીજીએ ઓર ન કીજીએ કાંઈ, માથું રહે સેવડમાં અને ઊંચા રહે બે પગ. કલવાભાઈને છેવટે સમજ પડી કે કોઈનું આંધળું અનુકરણ એ મૃત્યુનું કારણ બની શકે છે. તો વાર્તામાંથી શું શીખવા મળ્યું? તો કે આ વાર્તામાંથી આપણને એ શીખવા મળ્યું કે કોઈનું આંધળું અનુકરણ ન કરવું જોઈએ, આપણી બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 4 મારી વાર્તાનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 7ના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશન અને સ્વાધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.